મિત્રો, ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના અનુયાયીઓ જ્યાં પણ હોય ને ત્યાં એ આંબેડકર જયંતિ તો ઉજવશે જ. તો ગુજરાતની બાજુમાં જ આવેલું દીવ, આપ સૌ જાણો છો કે ઉનાની બાજુમાં એ કેન્દ્ર શાસિત પ્રદેશ છે. ત્યાં દીવમાં ડૉક્ટર બાબા સાહેબના અનુયાયીઓ દ્વારા ચૌદ એપ્રિલના રોજ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મ જયંતિની એક સરસ રીતે ઉજવણી કરી હતી અને ત્યાં રેલી કાઢી હતી. ત્યારબાદ લેખક છે મયુર વાઢેર, એમનું પ્રવચન પણ ત્યાં રાખવામાં આવેલ. તો અમે ભાવનગરથી બધા મિત્રો નાગેશ્રી ખાતે તેલની જો કાર્યક્રમ હતો એમાં મારે જવાનું હતું. તો ત્યાં કાર્યક્રમમાં અમે વહેલા ફ્રી થયા એટલે થયું કે ચાલો દીવમાં જઈએ અને ત્યાં આપણા બધા મિત્રો છે એમને પણ મળીએ. તો અમે લોકો પછી દીવ ગયા અને ત્યાં જે બાબા સાહેબની જન્મજયંતિની ઉજવણી છે એની થોડીક બધી માહિતી લીધી, મિત્રોને મળ્યા. તો આપણે થોડુંક જોશું ને તો આપણને એમ આઈડિયા આવશે કે કેવી રીતે એ લોકોએ ત્યાં ઉજવી હતી. ડૉક્ટર બાબા સાહેબના અનુયાયીઓ હંમેશા તમે જુઓ ને તો એ પંચશીલનો ફ્લેગ પણ સાથે હોય જ છે. સાથે ડૉક્ટર બાબા સાહેબના અનુયાયીઓ, ભાઈઓ, બહેનો, બાળકો બધા તમે જુઓ તો ઉત્સાહથી એમાં જોડાવામાં. ગુજરાતમાં જે ગીર સોમનાથ જિલ્લો છે ને ત્યાં ઉના ઉના તાલુકામાં બાજુમાં દીવ એ કેન્દ્ર શાસિત પ્રદેશ છે. તો ત્યાં કાર્યક્રમમાં અમે લોકો ગયા હતા. આ રેલીમાં અમે હાજર તો નહોતા રહ્યા, પણ સોશિયલ મીડિયામાં જે કંઈ વિડીયો રેકોર્ડિંગ મળ્યું હતું એના ઉપરથી એક વિડીયો બનાવ્યો કે કાયમ માટે આપણી પાસે યાદગાર યાદગીરી રહી. ડોક્યુમેન્ટેશન થઈ જાય. જે આજે ચેનલ છે ને Zalkari tv, એ Zalkari tv ઉપર આ કાર્યક્રમ કાયમ માટે રેકોર્ડ થઈ જાય, ભવિષ્યમાં પણ આપણે જોઈ શકીએ.
તો મિત્રો, આ આપણે જોયું ને કે એ દીવની અંદર જે કાર્યક્રમ હતો એમાં આપણા બધા મિત્રો અને એ એવાનો જ એક બીજો વિડીયો આપણે જોઈએ.
દલિતોની જિંદગી અજવાળી, અરે પીડિતો દલિતોની જિંદગી અજવાળી. મહારાજા આવ્યા, કોટી જનોના હૈયા હરખાયા. આજ આનંદ મનાવો, કરો રંગોની તૈયારી. આ ચૌદમી એપ્રિલ મારે માનસે દિવાળી.
ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મ જયંતિ ચૌદ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ આખા ભારતમાં તો ઉજવાય જ છે, પણ પરંતુ દુનિયાના એકસોથી વધુ દેશોમાં ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી થાય છે. દેશના કચડાયેલા વર્ગ જે ઓબીસી છે, એસસી, એસટી, જે દલિત આદિવાસી વર્ગ છે, દેશની તમામ મહિલાઓને જે માનવીય હક અને અધિકાર આપનાર ભારતના બંધારણના ઘડવૈયા ભારત રત્ન એવા ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની આ જન્મ જયંતિની ઉજવણી તમે જોઈ રહ્યા છો. એ દીવ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલો. એમાં ભાવનગરથી અમે લોકો મહેમાન તરીકે ત્યાં ગયા હતા. સોશિયલ મીડિયામાં જે રેકોર્ડિંગ જોવા મળે ને એના ઉપરથી થોડીક એક આપણી ચેનલ ઉપર આ વિડીયો આવી જાય એના માટે આ વિડીયો બનાવેલ છે. મિત્રો, આ Zalkari tv છે ને એ ચેનલ ઉપર આપણે જે ઓબીસી એસસી એસટી સમાજમાં એકતા અને ભાઈચારો થાય, ઓબીસી એસસી એસટી સમાજનો સર્વાંગી વિકાસ થાય, ઓબીસીમાં આવતી સૌથી મોટી કોળી જાતિ છે એને એ જાગૃત, એ સહિત તમામ ઓબીસી જાતિઓ જાગૃત બને અને જ્યાં જ્યાં ગુજરાતમાં ઓબીસી એસટીના જે ભાઈઓ છે એ ઓબીસીને સમજાવવા જાય છે, ખાસ કરીને કોળી સમાજના લોકોને સમજાવવા જાય છે, તો એ સમજતા નથી. તો એ Zalkari tv ઉપર આપણા પુષ્કળ વિડીયો છે જે કોળી સમાજના જ તે આગેવાનો દ્વારા બનાવેલો છે અને ભાવનગરની અંદર આપતા કે બાબા સાહેબના અનુયાયીઓ કોળી સમાજના પુષ્કળ લોકો છે એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના અનુયાયી છે. અને આપ સૌ જાણો છો કે કોળી સમાજ એ ગુજરાતમાં જ ઓબીસીમાં આવે છે, ગુજરાત બાર એસસી એટલે કે શેડ્યુલ કાસ્ટમાં આવે છે, દલિત સમાજમાં આવે છે. ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદનું નામ આપ સૌ સાંભળ્યું હશે, એ શેડ્યુલ કાસ્ટના જ હતા અને એ કોળી સમાજ, અખિલ ભારતીય કોળી સમાજના પ્રમુખ પણ રહી ચુક્યા હતા. એક ઉદાહરણ તમને મળી રહે એટલા માટે આપ્યું. તો ગુજરાતના કોળી સમાજને પણ એક સંદેશ છે કે એસસીના જે જાગૃત ભાઈઓ છે, ડોક્ટર બાબા સાહેબના અનુયાયીઓ અને તથાગત ગૌતમ બુદ્ધના ફોલોઅર માનવાવાળા, તો એ તમામ મિત્રોને વિનંતી કે ડોક્ટર બાબા સાહેબ અને ભગવાન બુદ્ધની જે વાત છે એ દલિત સમાજના, એસસી સમાજના જે મિત્રો તમને સમજાવે તો કોળી સમાજના મિત્રોએ ધ્યાનથી સાંભળવી, સમજવી. એટલે કોળી સમાજના પૂર્વજો લખી ગયા છે કે એ આપણો મૂળ ધર્મ છે એ બૌદ્ધ ધર્મ છે. મિત્રો, એવા પુષ્કળ વિડીયો Zalkari tv પર છે, એટલે એ ટીવીની Zalkari ટીવીની જે ચેનલ છે એ એના વિડીયો પણ તમે જે બધા ઓબીસીના મિત્રો છે, ખાસ કરીને કોળી સમાજના મિત્રો, એને તમે દેખાડી શકો. તો આપણે એક ઝલક જોઈને તો ત્યાં અમે બધા મિત્રોને મળ્યા હતા દીવમાં. ત્યાં એરપોર્ટમાં એક ધીરુભાઈ મકવાણા કરીને છે, એ અમારા ખાસ એમનો સાથે કોન્ટેક્ટ થતો હતો વારે ઘડીએ, તો એમની સાથે એમના ઘરે એમને મળ્યા. પછી નિલેશભાઈ પરમાર એ પોલીસ વિભાગમાં નોકરી કરે છે, તો એમના સાથે વાત કરી, એમના ઘરે ગયા બેઠા. તો નિલેશભાઈ પરમાર અને ધીરુભાઈ મકવાણા સહિત બીજા બે ચાર મિત્રો હતા. ભાવનગરથી અમે લોકો ચાર મિત્રો ગયા હતા. હું પોતે, ચિમનભાઈ કંટરિયા, અરવિંદભાઈ ડાભી જે પીજીવીસીએલમાં હતા, નિવૃત્ત થઈ ગયા, ગુજરાત કોળી સમાજના પ્રમુખ વલ્લભભાઈ કંટારિયા પણ અમારી સાથે હતા અને ભાવનગર કોળી સમાજની જે કોળી જ્ઞાતિની જબરદસ્ત વાડી છે એના મહામંત્રી ધવલભાઈ ચૌહાણ એ પણ અમારી સાથે હતા. તો અમે લોકો ત્યાં ગયા અને જે બધા મહેમાનો હતા, મીન્સ કે જેમના ઘરે હોસ્ટ હતા, એમના એમને ત્યાં આ બુક, બે બુક આપી, એક પછાત સમાજનો ઇતિહાસ અને કોળી સમાજનો ઇતિહાસ. આ બંને બુક અલગ અલગ છે અને આખા ગુજરાતમાં એ ફક્ત મામૂલી ચાર્જ, એટલે કે એનો ખાલી આંગળીયાનો ચાર્જ મોકલો તો અહીંથી એ બુક મોકલવાની આપણે એક વ્યવસ્થા કરી છે. એમાં છેલ્લા પાંચ હજાર વર્ષનો આપણો જે ઓબીસી એસસી એસટી સમાજનો ઇતિહાસ છે કે આપણે પાંચ હજાર વર્ષથી શું હતા અને કેવી રીતે પછાત બન્યા, આપણો જે મૂળ બૌદ્ધ ધર્મ હતો એ કેવી રીતે ખતમ થયો અને કેવી રીતે જે હિન્દુ બ્રાહ્મણ ધર્મ આવ્યો, તો એ આમાં પુસ્તકમાં દર્શાવ્યું છે અડધા ભાગમાં. અને અડધા ભાગની અંદર જે ભગવાન બુદ્ધ છે એને એમનો માનવ ધર્મ શું છે એ ટૂંકમાં એસી સિત્તેર એસી પેજના પુસ્તક લખવું, અત્યારે બધા લોકો વાંચી શકે આરામથી. મોટા ચારસો પાનાના પુસ્તકો કે પાંચસો પાનાના, હજાર પાનાના પુસ્તકો કોઈ વાંચતા નથી. તો આ અંદર થોડામાં ઘણું કે ભાઈ ગાગરમાં સાગર જેવું આમાં બધી વાત લઈ લીધી છે. તો આ પુસ્તકો એ ત્યાં મહેમાનોને ટૂંકમાં મેં આપ્યા અને વાત કરી કે ભાઈ કોળી સમાજના ઓબીસીના એસસીના મિત્રોને આ પુસ્તકો વંચાવજો અને બધા જાગૃત થાય. તો આ તમે જોયું, આપણે દીવ ખાતે અમે જે ગયા હતા ત્યાં એનો તમે વાત જોઈ. અમે ત્યાં ત્યારબાદ દીવમાં થોડુંક ફર્યા તો સમય નહોતો, પણ ફક્ત જે નાગવા બીચ હતો ત્યાં પંદર વીસ મિનિટ રોકાણા હતા. તો એનો પણ એક વિડીયો છે, હું તમને સામે રજૂ કરું છું. આ દીવમાં આવેલ નાગવા બીચ છે. તો આ તો જુઓ, એ પ્રખ્યાત બીચ છે દીવનો. ચૌદ એપ્રિલે ફક્ત આપણે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુને ફૂલ હાર કરીએ, ફૂલમાળા અર્પણ કરીએ એ જરૂરી નથી, પરંતુ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે આપણને આદેશ આપીને ગયા છે, બાબા સાહેબના જીવનનો જે સાર હતો એને એમને કહ્યું છે ચૌદ ઓક્ટોબર ઓગણીસો છપ્પનના રોજ બૌદ્ધ ધર્મની દીક્ષા પોતે લીધી અને બીજા બે દિવસમાં સાતથી આઠ દસ લાખ લોકોને બૌદ્ધ ધર્મની દીક્ષા આપી. તો એ વખતે આપ સૌ જાણો છો કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે એ આપણને બાવીસ પ્રતિજ્ઞા આપી છે. તો દરેક મિત્રોએ એ ચૌદ એપ્રિલે ફક્ત ડોક્ટર બાબા સાહેબને આપણે હાર હાર પહેરાવી દઈએ એ જરૂર નથી, પરંતુ ડોક્ટર સાહેબ આંબેડકરનું જે અધૂરું સપનું હતું કે ભારતને બનાવવું અને ભારતમાં ભારતની અંદર ઓબીસી એસસી એસટી સમાજ જે પછાત વર્ગો છે એ શાસક સમાજ બને, તો એ જે બાબા સાહેબનું સપનું હતું ને એ પૂરું કરવાનું જવાબદારી આપણી બધાની છે.
હું પબ્લિક આપણે ખાલી રિક્ષા લાગતો.
આપ સૌ જાણો છો કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બૌદ્ધ ધર્મની દીક્ષા લીધી ચૌદ ઓક્ટોબર ઓગણીસો છપ્પનના રોજ, તો પછી માંડ ચાર પાંચ અઠવાડિયા તે જીવા અને છ ડિસેમ્બર ઓગણીસો છપ્પનના રોજ એમનો અવસાન થયું. તો એ આપણી વચ્ચે વધારે કે દસ વર્ષ જીવ્યો હોત વધારે તો આખું ભારત બૌદ્ધમય કરી દીધું હોત, પરંતુ એ બાબા સાહેબનું અધૂરું કામ છે એ મારે અને તમારે આપણે બધા સાથે મળીને પૂરું કરવાનું છે. અને જે ભારતની અંદર જાતિવાદ છે, વર્ણ વ્યવસ્થા છે, એ ખરેખર એ તો કોઈ ઈશ્વરે રચિત નથી, એ તો બધી બ્રાહ્મણ પંડિતોએ જે રચના કરી છે, બધા શાસ્ત્રો એના દ્વારા એને રચના કરી છે અને પોતાને શ્રેષ્ઠ સાબિત કરવા માટે ઓબીસી એસસી એસટીને હલકા નીચા દેખાડવા માટે આ બધી વ્યવસ્થા બનાવી છે. તો એ જે ધર્મની અંદર આપણા સમાજને ઓબીસી એસસી એસટીને શૂદ્રવર્ણના નીચ નાલાયક અધમ જાતિના કહેવાતા હોય, સ્વાભાવિક છે કે એ ધર્મ આપણો જ નહીં હોય. અને એટલે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે પુસ્તક છે બુદ્ધા એન્ડ his ધમ્મ, અંદર એમણે દર્શાવ્યું છે કે આપણો મૂળ ધર્મ છે એ બૌદ્ધ ધર્મ છે. અને ગુજરાતમાં જે સૌથી મોટી વસ્તી છે કોળી સમાજ, એના જે વડવાઓ છે ને એ આજથી પાસઠ વર્ષ પહેલા પણ એ લખીને ગયા હતા કે આપણો જે મૂળ ધર્મ છે એ બૌદ્ધ ધર્મ છે. આપણા વડવાઓ પૂર્વજો એટલે કે સમ્રાટ અશોક અને ગૌતમ બુદ્ધના સમયમાં જાતિ વ્યવસ્થા નહોતી, વર્ણ વ્યવસ્થા નહોતી, આપણે બધા માનવીય જ હતા, એક સમાન હતા. એ વખતે આવી નાની નાની જાતિઓ નહોતી, બધા વંશો હતા, કોળી, શાક્ય, લિચ્છવી, મલ્લ, મૌર્ય, આવી બધા. તો એ બધામાં સમાનતા હતી અને એ બધા નાગવંશની સાથે બધા એક ટૂંકા વંશના જ બધા ભાગ છે અને બધામાં સમાનતા હતી, તો કોઈ ઊંચ નીચના ભેદભાવ નહોતા. તો મિત્રો, આ આપણા વડવાઓનો સંદેશ છે કે આપણે સૌ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના અધૂરા સપના પૂરા કરીએ, ભારતને બુદ્ધમય બનાવીએ અને ઓબીસી એસટી એક સમાજ એ બૌદ્ધ ધર્મમાં આવશે તો જ સમાનતા થશે ને. જ્યાં સુધી આપણે હિન્દુ ધર્મની અંદર રહેશું તો તો ત્યાં જાતિ વ્યવસ્થા જ છે, પણ બૌદ્ધ ધર્મની અંદર માનવતા છે, સમાનતા છે.
ઓલી લોન્ચ આવે ને ઓલી સ્ટીમર, ત્યારે મારો પાડી દે.
એટલે જેવું આપણે બૌદ્ધ ધર્મના વિચારો આપણા જીવનમાં અનુસર કરશું, આચરણ કરશું, એટલે આપણામાંથી જાતિવાદ, વર્ણ વ્યવસ્થા બધું ખતમ થઈ જશે અને આપણે બધા માનવી એક સરખા જ લાગશે. તો જેમ નાની નાની નદીઓ હોય કે નાની કે મોટી ગમે એવી મોટી નદી હોય, પણ સમુદ્રમાં જાય એટલે પોતાનું અસ્તિત્વ ભૂલી જાય છે, એનું રહેતું નથી કોઈ. ચાહે ગંગા હોય, નર્મદા હોય કે યમુના, કોઈ પણ નદી હોય, પણ એ જ્યારે સમુદ્રમાં મળી જાય ત્યારે આ આ નદીનું પાણી આ નદીનું પાણી એવું કોઈ નહીં કહી શકે, સમુદ્ર થઈ જાય. તો એની જેમ જ્યારે આપણે બૌદ્ધ ધર્મના દીક્ષા લેશું, એના આચરણ કરશું પંચશીલ અને અષ્ટાંગ માર્ગનું, તો ત્યારે આપણા આપણામાં જાતિવાદ રહેશે નહીં. તો ફરીથી મિત્રો, આપણે સૌ ચૌદ એપ્રિલે ત્યારે જ ઉજવી ગણાય કે આપણે ડૉક્ટર બાબા સાહેબના અધૂરા સપના પૂરા કરીએ, ભારતને બુદ્ધમય બનાવીએ અને આપણે સૌ ઓબીસી એસસી એસટી એક થઈ અને દેશના શાસક બનીએ. એ વર્ષોથી જે બામસેફ કહે છે એ બિહારની જાતિ આધારિત જનગણના સર્વેમાં એ સાબિત થયું કે ઓબીસી એસસી એસટીની વસ્તી પંચ્યાસી ટકા જેટલી છે. તો એ પંચ્યાસી ટકા સમાજ આજે દેશની અંદર શાસક નથી, એ આપણી સૌથી મોટી દુર્દશા છે, બરબાદીનું કારણ છે. તો એ એકતા કેવી રીતે થશે? તો એકતા એ બૌદ્ધ ધર્મથી જ થશે. જ્યાં સુધી આપણે બ્રાહ્મણ હિન્દુ ધર્મમાં રહેશું ત્યાં તો જાતિવાદ અને વર્ણ વ્યવસ્થા એ જ એનો બેઝ છે, પાયો છે. તો એમાં એકતા કેવી રીતે થઈ શકે? તો જે આપણો ભારતનો મૂળ ધર્મ છે, બૌદ્ધ ધર્મ છે, એ મુજબ અને એ બાબા સાહેબે આપણને બાવીસ પ્રતિજ્ઞામાં એ આદેશ આપેલો છે. તો આપણે સૌ બાબા સાહેબને માનીએ તો સાથે સાથે બાબા સાહેબની વાત પણ માનીએ, તો ત્યારે જ જન્મ જયંતિની સાચી ઉજવણી ગણાશે. કાર્યક્રમ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન.